સુખકારિણી દુઃખદારિણી મદમારિણી પરમેશ્વરી શંકર.
નમસ્કાર મિત્રો, VAPI REPUBLIC NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. આજ રોજ ડાભેલ સ્થિત હિંગળાજ માતાજીના મંદિરે ચૈત્ર સુદ નવરાત્રિના આરંભે માતાજીની આરતી સ્તુતિ કરવામાં આવી. હિંગળાજ માતાજીના મંદિરનો ચોથો પાટોત્સવ આઠમ ને તારીખ 5 એપ્રિલ 2025ને શનિવારના રોજ છે. આઠમના દિવસે સવારે 8 વાગ્યાથી યજ્ઞનો આરંભ થશે અને 11 વાગ્યે યજ્ઞની પૂર્ણાહુતિ થશે. આઠમના દિવસે વિશેષ ગરબાનું આયોજન કરવામાં આવેલ છે, જે સાંજે 8 વાગ્યાથી 11 વાગ્યા સુધી થશે. તદુપરાંત નવરાત્રિના 9 દિવસ દરમિયાન સવારે 10:30 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે. આ મંદિરમાં માતાજીના દર્શનાર્થે ડાભેલ, દમણ, સેલવાસ, વાપી એમ અનેક જગ્યાએથી શ્રદ્ધાળુઓ આવે છે. આ નવરાત્રિના દિવસોમાં માતાજીના આશીર્વાદ લેવા તેમજ મહાપ્રસાદનો લાભ લેવા માટે તમામ નગરવાસીઓને તેમજ ભાવિ ભક્તોને પ્રેમભર્યું નિમંત્રણ અમરતભાઈ પટેલ દ્વારા આપવામાં આવ્યું છે.
મેલડી માં મેલ મારણ મેલડી. બુટડે સવારી માં તુમારી જોગ માયા જોગણી, આનંદ મારે ઉર સુખ ભરપૂર દે શાંતિ ઘણી, પર ચાતણો નહીં પાર.